Surendranagar ચક્રવાત ન્યૂઝનાં અહેવાલની ધારદાર અસર જોવા મળી હતી. સુરેન્દ્રનગર જિલ્લો વિદેશી દારૂનું એપી સેન્ટર બની ગયો હોય તેમ સ્થાનિક પોલીસ સાથે બુટલેગરોની મિલીભગત હોવાથી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અવારનવાર વિદેશી દારૂ પકડી પાડવામાં આવે છે. ત્યારે ચક્રવાત ન્યૂઝ દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા હતા કે સાયલાના ઢાંકણીયામાં વિદેશી દારૂનું કટિંગ એસએમસીએ ઝડપી લીધું હતું અને ચક્રવાત ન્યૂઝ દ્વારા સોલ્વ કરવામાં આવ્યું હતું. ત્યારે વિદેશી દારૂનું કટિંગ આવડું મોટું છતાં પણ સ્થાનિક પોલીસ અને પોલીસ અધિકારીઓની બદલી થશે કે કેમ, સરકાર શું પગલાં લેશે કે કેમ, આ અંગે હાલ જાણવા મળતી વિગત અનુસાર પોલીસ વડા ગિરીશ પંડ્યાએ 9 જેટલા પોલીસ કર્મીની બદલી જિલ્લા ફેરબદલી કરી નાખતા પોલીસ બેડામાં ચકચાર મચી ગઈ છે. જોકે હજુ જિલ્લામાં સ્થાનિક પોલીસ અધિકારીના વહીવટદારો વહીવટ કરી રહ્યા છે, તેની બદલી ક્યારે થશે તે તો જોવું રહ્યું. રિપોર્ટર મેહુલ મસાણી સાથે રાજુદાન ગઢવી, ચક્રવાત ન્યૂઝ, સુરેન્દ્રનગર.